વડિયાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. ઝૂલે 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 પેલો કૃષ્ણ કનૈયો, કૃષ્ણ કનૈયો પેલો નંદજીનો છૈયો. ઝૂલે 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 પેલો કૃષ્ણ કનૈયો. રાખડીના કુંજે બાંધ્યો હિંડોળો, રાખડીના કુંજે બાંધ્યો હિંડોળો. રાખડીના ફુમકામાં ઝૂલે કનૈયો, રાખડીના ફુમકામાં ઝૂલે કનૈયો. કુંતાય અભિમાનીઓને બાંધે અમર રાખડી, કુંતાય અભિમાનીઓને બાંધે અમર રાખડી. વિશ્વની રક્ષા કરનાર ઝૂલે રે કનૈયો, વિશ્વની રક્ષા કરનાર ઝૂલે રે કનૈયો. ઝૂલે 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 પેલો કૃષ્ણ કનૈયો, કૃષ્ણ કનૈયો પેલો નંદજીનો છૈયો. ભાઈ બેના દિન આવ્યા પારણામાં ઝૂલતા, ભાઈ બેના દિન આવ્યા પારણામાં ઝૂલતા. રક્ષાનો પુરનારો ઝૂલે હિંડોળે, રક્ષાના પુરનારો ઝૂલે હિંડોળે. ઝૂલે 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 પેલો કૃષ્ણ કનૈયો, કૃષ્ણ કનૈયો પેલો નંદજીનો છૈયો. ધીરે ધીરે કાનુડાને પ્રેમથી હિંચોડજો, ધીરે ધીરે કાનુડાને પ્રેમથી હિંચોડજો. ટહુકે છે મોરને બોલે બપૈયા, ટહુકે છે મોરને બોલે બપૈયા. ઝૂલે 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 પેલો કૃષ્ણ કનૈયો, કૃષ્ણ કનૈયો પેલો નંદજીનો છૈયો. ગોપીઓ ઝુલાવે ને ગોવાળો ઝુલાવે, ગોપીઓ ઝુલાવે ને ગોવાળિયા ઝુલાવે. રાધાજીને કાનુડો વાયુ ઢોળાવે, રાધાજી કાનુડાને વાયુ રે ઢોળાવે. ઝૂલે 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 પેલો કૃષ્ણ કનૈયો, કૃષ્ણ કનૈયો પેલો નંદજીનો છૈયો, કૃષ્ણ કનૈયો પેલો નંદજીનો છૈયો. મનથી ચોડજો ને હેતથી ઝુલાવજો, મનથી ચોડજો ને હેતથી ઝુલાવજો. હસતો દેખાય આજ જશોદાનો છૈયો, હસતો દેખાય આજ જશોદાનો છૈયો. ઝૂલે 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 પેલો કૃષ્ણ કનૈયો, કૃષ્ણ કનૈયો પેલો નંદજીનો છૈયો.
લીલા લીલા મેવાના બાંધ્યા રે હિંડોળા, લીલા લીલા મેવાના બાંધ્યા રે હિંડોળા. દર્શન કરો ને ઉડે આનંદની હેલીઓ, દર્શન કરો ને ઉડે આનંદની હેલીઓ. ઝૂલે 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 પેલો કૃષ્ણ કનૈયો, કૃષ્ણ કનૈયો પેલો નંદજીનો છૈયો, કૃષ્ણ કનૈયો પેલો નંદજીનો છૈયો. ઝૂલે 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 પેલો કૃષ્ણ કનૈયો. કીર્તન કરે છે પેલા કોકિલા ગવૈયો, કીર્તન કરે છે પેલો કોકિલ ગવૈયો. વૈષ્ણવના સ્વામી જુઓ લાગે રળિયામણા, વૈષ્ણવોના સ્વામી જુઓ લાગે રળિયામણા. ઝૂલે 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 પેલો કૃષ્ણ કનૈયો, કૃષ્ણ કનૈયો પેલો નંદજીનો છૈયો. નયન કમળ એના લાગે લોભામણા, નયન કમળ એના લાગે લોભામણા. ભક્તોના અંતરમાં આનંદ છવાયો, ભક્તોના અંતરમાં આનંદ છવાયો. ઝૂલે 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 પેલો કૃષ્ણ કનૈયો, કૃષ્ણ કનૈયો પેલો નંદજીનો છૈયો, કૃષ્ણ કનૈયો પેલો નંદજીનો છૈયો. વલ્લભના સ્વામીને વિનવું વારંવાર રે, વલ્લભના સ્વામીને વિનવું વારંવાર રે. તેડે બેસાડો રાણી રાધાજીની સંગ રે, તેડે બેસાડો રાણી રાધાજીની સંગ રે. ઝૂલે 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 પેલો કૃષ્ણ કનૈયો, ઝૂલે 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 પેલો કૃષ્ણ કનૈયો. કૃષ્ણ કનૈયો પેલો નંદજીનો છૈયો, કૃષ્ણ કનૈયો પેલો નંદજીનો છૈયો. ઝૂલે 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 પેલો કૃષ્ણ કનૈયો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.